નવી ગેમ બહાર પાડી છે તો બધા રમવા આવે તો સારું. આ ગેમમાં એવું છે, તરે ને ડૂબે નામ છે. તો કોઈક આવે એટલે તમને ગેમનો રૂલ્સ ને એવું બધું સમજાવી દઉં. કોઈક આવે તારે.
તો હાલો બાર આટો મારવા જાવ.
એ ભાઈ આયા આવો, ગેમ રમીશ?
હા બોલો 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 ભાઈ, કઈ છે?
જો આ તરશે કે ડૂબશે? આમાં કયા ગ્લાસમાં ડૂબશે ને
આમાં આમાં તરશે ને આમાં ડૂબ.
લાવો સો રૂપિયા, તમને બસો આપવા.
ઓકે, કાંઈ વાંધો નહીં. હાલ્યો સો રૂપિયા પચાસ પચાસ બે લો
ઓકે, આપી દઉં.
આપી.
જો કેમાં તરશે? કેમાં?
આમાં.
આમાં તરશે?
હા
ન તર્યું. જો દેખાડો બીજા ગ્લાસમાં,
હા દેખાડો.
આમાં તર્યું.
લ્યો, આ તો હું તો થઈ ગયો.
ઊંધું થઈ જાય તમારે. ઓકે, બીજા તમારા ભાઈબંધને લઈને આવો ને.
હા ઓકે, ખબર પડી ગઈ. હા તો હમણાં લઈને આવું.
પાક્કું?
પાક્કો.
જાઓ તો લઈને આવો.
હા હાલો ભાઈ, તમારે રમવી હોય તો નવી ગેમ ધ્રુમિલભાઈ આગળ લઈ જાઓ.
હાલો
હાલો ગેમ છે, તમે ના લેજો, હું જાઉં હો.
ઓ ભાઈ, ગેમ રમવી છે? હા. જો કયા કયા ગ્લાસમાં ડૂબશે ને કયા ગ્લાસમાં તરશે એ તમારે ખાલી કહેવાનું છે. એટલે તમને ડબલ પૈસા આપીશ, એટલે આપ્યા છે ને. તો બોલો, આમાં તરશે કે આમાં ડૂબશે? કેમાં શું થાય?
આમાં તરશે,
આમાં તરશે, આમાં ડૂબશે. જોઈ જોઈએ. જો આ ડૂબી ગયું.
એટલે આ તો ડૂબી ગયું આમાં.
જો આમાં દેખાડું,
એટલે આમાં તો તરી ગયું.
જો તર્યું. તમે આવી ગયા ભાઈ પૈસા.
એ આ તો મેં એક નોટિસ કરી છે કે આ ક્લાસમાં છે ને ડૂબશે ને આ કલા આ ક્લાસમાં છે ને તરશે. આપણે બી એમ કરીએ કે આપણે બી એમ કરીએ, હું કે એ ભાઈ, આમાં છે ને ડૂબશે ને આમાં તરશે.
હા, આમાં તરશે, આમાં ડૂબશે.
હા, હમ હાલો.
ઓકે, લાવો પૈસા. તરશે. લ્યો, આમાં તરી ગયું. આ હારું કાંઈક થઈ ગયું છે. આ ગ્લાસ એવા છે કે
જોજો હમણાં
જોવો
આમાં ડૂબી ગયું ને આમાં તરી ગયું.
હમણાં આ ભાઈ રમ્યું તો કાંઈ કોણ દેખી ગયું તું? મારી વખતે હું એ મેં કાંઈ કર્યું જ નથી ને.
ઈ
એ તો કહું, તમે હારી જા, જાઓ ભાઈ, તમે હારી જા બધી વસ્તુ.
હા, રહ્યો મારો ભાઈબંધ બેઠો.
રામ રામ.
રામ રામ. છે ને ધ્રુમિલભાઈ નવી ગેમ બહાર પાડી છે, તમારે રમવી હોય ને તો જાઓ. અને મેં છે ને પાંચસો રૂપિયા દીધા અને હજાર રૂપિયા કમાણ્યા.
હાલો હાલો હાલો,
હાલો હાલો. જોરી ગેમ, હું મારે કામ છે, જાઉં.
વાંધો નહીં.
હું ભાઈ ગેમ રમવા આયા તો લાવો સો રૂપિયા, તમને બસો રૂપિયા આપે.
હા,
તમે કહી શકશો કે આમાં કેમાં તરશે ને કેમાં ડૂબશે?
આમાં ડૂબશે ને આમાં તરશે.
હાલો ભાઈ, લ્યો, આમાં તરી ગયું.
એલા
જો આમાં દેખાડું, આમાં તર્યું ને આમાં ડૂબી જાય, જોજો હમણાં
એટલે આ કેમ આમ છે?
ડૂબી ગયું. હારી જા ભાઈ, મેં કાંઈ શીટિંગ કરી જો તો પાણી બે એક જ છે,
પાણી બે એક છે, હાચી વાત છે તમારી.
ગ્લાસ એક જ છે, લીંબુ હા છે.
ગ્લાસ એક છે,
જો લીંબુ એક ને એક તો નાખું
એક ને એક છે, બરાબર છે. આમ કેમ થયું?
તમે હારી જા ભાઈ.
લ્યો.
ટાઈમ નથી જાતો, નવરા નવરા. જમીનભાઈ ને ફોન કરી. હાલો ને. હેલો જમીનભાઈ, હાલો ને કાંઈક બહાર ફરવા જાવીએ આપણે.
બોલો. હા બોલો ને. હાલો જાય એકદમ તારે.
હાલો હાલો, વોટર પાર્કમાં જાવું ને?
હાલો. ના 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 નહીં
તો
હું તમારા ઘરે આવું.
હા આવો, હાલો ફટાફટ.
એ હા.
આવો આવો જમીનભાઈ આવો.
આવો આવો આવો.
રામ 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 રામ.
રામ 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 કરણભાઈ. બોલો ભાઈ, ક્યાં જવું છે?
હા તમારે કીધું હતું ને તમારે ઘરે આવું એમ.
હા આવ્યો આવ્યો. બોલો, આપણે કાંઈક જાય આમ ઓલા ગેમ
ગેમ ઝોનમાં.
હા ઓલા યાર ગેમ નથી ધ્રુમિલભાઈ ના જાય. હાલો હાલો.
હાલો નવી ગેમ કરી કા
હા ના જાય, આપણા પૈસા હાલો.
હાલો વસૂલ થાય કા.
એ દસ ભાઈ,
એ દક્ષભાઈ આવો આવો આવો. રામ રામ દક્ષભાઈ, રામ રામ
હાલો હાલો હાલો
એ ભાઈ રામ રામ
પગે લાગુ, પગે લાગુ.
રામ રામ
રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ.
રામ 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 રામ.
બોલો બોલો, ક્યાં જતા હતા?
એટલે હવે ધ્રુમિલભાઈ ની ગેમ
એવું છે.
તમારે આવું છે દસભાઈ?
હા એવું.
હાલો હાલો.
હાલો તો જઈએ, હાલો.
એ હું છે ને આ ધ્રુમિલભાઈ છે ને, તમે કોઈ પૈસા દીધા હતા એક
હા નહીં, બધા હારી ગયા.
ના, માં ત્રણસો લીધા.
તારે કેટલા લીધા હતા? તારે તારે
મારા ચારસો
મારે પાંચસો
મારે છસો રૂપિયા લીધા. બોલ. અને
એટલા બધા જીતી ગયા.
ક્યાં
તો ઈ લોકો ઈ તો કાંઈક તો
કાંઈક તો કંઈક તો કરે,
કાંઈ તો
ગડબડ છે જ તે.
આપણે બેની પાસે સવાલ કરાવી.
કાંઈક તો કરે છે.
હાલો
હાલો હાલો હાલો હાલો હાલો હાલો હાલો હાલો
હાલો હાલો હાલો
હાલો
હાલો.
બોલો, હું ગુસુ ગુસુ કરતા થા?
એમ તમારું શું જાણીને કામ છે?
મારે જાણી કામ હોય. બોલો, હજી રમવો તમારે?
કેમ તમારે?
નહીં, તમે રમો.
અમુ
હાલો, અમે પેલા પૈસા આપી તમને. લાવો અલ્યા હો પૈસા, અલ્યા બસો લાવો
હાલો હાલો હો.
આપો ભાઈ.
તમે. હું ડોક્ટર તારે દુકાન આવી બોલ
હાલો, બસો થોડી નો કરણભાઈ.
કઈ દુકાન જોજે હું તને જો મારો રો એ જો
હા
હવે તે પેલા બોલ્યું કેમ નહીં કે આમાં તરશે ને આમાં ડૂબશે એમ?
એ માર બોલવા નહીં ને આમાં ડૂબી જાવ જોજે.
હા તો એમ તો અમને ખબર પડતી હતી. તમે તમે આમ મેળવી નાખતા હતા કેમ?
મેળવી કઈ ના નાખ્યું.
મેળવી જ નાખ્યું હતું.
આ કઈ રીતના થતું ખબર?
કે કે રીતે
હા પેલા આમાં ડૂબવાની બદલે છે ને આમાં તરતું હતું ને આમાં ડૂબ તરવાને બદલે આમાં ડૂબતું હતું એમ.
ના ના,
કેમ?
તો કેમ છે?
ઈ તો ઈ છે ને આ પાણી છે, આ આદુ પાણી છે, આ મીઠા વાળું પાણી છે, એટલે આમાં તરે.
હા
હા કાટલી એટલે તે એ
હા, એટલે કાંઈક તો ભેળવેલું છે.
બહાર નીકળ.
મારો નીકળ.
તારી માં બહાર નીકળ, એ બહાર નીકળ, નીકળ બહાર. તારી માં
ગમો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.